ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે ખુલ્લેઆમ ખનન માફિયા ચોરી કરતા હોવાનું સામે આવ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે રેવન્યુ સરકારી જમીનમાં ખુલ્લેઆમ ખનન માફિયાઓ દ્વારા ખનન કરતા હોય તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવે છે. ગ્રામજનો દ્વારા આમ પણ કહેવામાં આવે છે કે આ સરકાર જમીનમાં હમારા ગામના પશુ ઢોર ઢાકર ચરવા માટે જાય છે, ત્યારે આવી રીતે ખુલ્લેઆમ ખનન માફિયા દ્વારા ખનનની ચોરી કરશે તો હમારા પશુ ચરવા માટે કયા જશે? ગ્રામજનો દ્વારા આમ પણ કહેવામાં આવે છે, સરપંચ પોતાનું સત્તાનું દુરુપયોગ કરી બારોબાર બરમ વેચાણ કરી રહ્યા છે તેવું પણ ગ્રામજનો દ્વારા કહેવામાં આવે છે કે શું જવાબદાર તંત્ર આ ગૌચરવાળી જમીન પર ખનન માફિયા સામે કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
દાહોદ જિલ્લો, ઝાલોદ તાલુકો, ગ્રામ પંચાયત લીલવા ઠાકોર. ગ્રામ પંચાયત લીલવા ઠાકોરમાંથી રેવન્યુ જે ગૌચરણ જગ્યા છે ત્યાંથી હજારો ટન મોરમ ગેરકાયદેસર રીતે સરપંચ એની સત્તાનો દુરુપયોગ કરીને બહારના ગામોમાંથી લોકોને પૈસા લઈને એ બરમ વેચી ખાય છે. અને જે જે ગૌસર એ ગામના ઢોર માટે, ગાય ભેંસ માટે જે ચરવાની જગ્યા છે એ જગ્યા પૂરી બધી એ ખોટી રીતે એ લોકોએ બરમ કાઢીને વેચી માર્યો છે ને જે તે સ્તર બી તપાસ કરી શકો છો સર.